હેલો પશુપાલક મિત્રો, કેમ છો બધા મજામાં ને? તમે જે ખડેલી જોઈ રહ્યા છો તે પહેલું વેતર વ્યાં છે. દસ દિવસની કાચી છે. ઊંચાઈ લંબાઈ મીડિયમ છે. કિંમતની વાત કરીએ તો કિંમત માત્ર ને માત્ર એંસી હજાર કિંમત રાખેલ છે. ગામ છે ગાધેશ્વર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જયરાજભાઈને વેચવાની છે. જયરાજભાઈનો કોન્ટેક્ટ નંબર તમને આગળ વિડીયોમાં મળી જશે. અને જો તમારે વધુ ભેંસો લેવી હોય તો જગદીશભાઈ કમિશન એજન્ટ, તેમનો નંબર પણ આગળ વિડીયોમાં મળી જશે. તેમને ફોન કરી જો તમારે વધુ ભેંસો લેવી હોય તો જગદીશભાઈને ફોન કરજો અને આખડાઈ લેવી હોય તો જયરાજભાઈને ફોન કરજો. તમારે પણ ગાય કે ભેંસ યુટ્યુબ પર વેચવા મૂકવી હોય તો મારો નંબર છે સિત્તેર ઓગણસિત્તેર પિસ્તાલીસ બેતાલીસ વીસ. આ નંબર પર પૂરી ડિટેલ સાથે ફોટા વીડિયો મોકલી દેવા. જય માતાજી પશુપાલક મિત્રો.
તો ગુજરાતનો માલધારી કહેવાય.